રાજકોટમાં શ્રી રાંદલ માતાજીના 108 લોટા સ્થાપન ઉત્સવની ભવ્ય ઉજવણી. રાજકોટ, ૭ જુલાઈ ૨૦૨૫. રાજકોટના ઉદયનગર ખાતે શ્રી દિલીપભાઈ રતિભાઈ સોંડાગર ખાટલીવાળા પરિવારે ગત ગુરુવાર ૩૦ જુલાઈ ૨૦૨૫ના રોજ માં ભગવતી શ્રી રાંદલ માતાજીના ૧૦૮ લોટા સ્થાપન ઉત્સવનું ભવ્ય આયોજન કર્યું હતું. આ દિવ્ય ઉત્સવમાં સોંડાગર પરિવારના સભ્યો, ૭૫૬ ગોરાણીઓ, સત્સંગ ગ્રુપની બહેનો અને આમંત્રિતો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને મા રાંદલના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ ધાર્મિક કાર્યક્રમ દિલીપભાઈ રતિભાઈ સોંડાગરના નિવાસસ્થાને રંગેચંગે યોજાયો હતો. તેમના પુત્રો નિલેશભાઈ, તુષારભાઈ અને ધવલભાઈએ પરિવાર સાથે ઉત્સાહભેર આયોજનમાં ભાગ લીધો હતો. દિલીપભાઈના ધર્મપત્ની શ્રીમતી લતાબેન રાંદલ માતાજીના અનન્ય ભક્ત છે અને તેઓ આવા ધાર્મિક આયોજનો સમયાંતરે કરીને માતાજીના આશીર્વાદ મેળવે છે અને સૌને તેમાં સહભાગી બનાવે છે. ઉલ્લેખનીય છે કે શ્રી દિલીપભાઈ ગુર્જર સુથાર પ્રગતિ મંડળ રાજકોટના અધ્યક્ષ શ્રી અરવિંદભાઈ સોંડાગરના નાના ભાઈ છે. આ ભવ્ય ઉત્સવ થકી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું અને ઉપસ્થિત સૌ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ અંગેની તમામ માહિતી રાજકોટથી અમારા સહયોગી રમણીકભાઈ પાટણવાડિયા દ્વારા આપવામાં આવી હતી.